હે વોઢા વોઢા ના કરો હરીશભાઈ, વોઢા બૈરા લાવશે રે.
અલા કાસો હે.
હલા કાળા ધોળા નહીં મળે તો ઠેકણા બુબડા લાવશે રે. ભાઈ ભાઈ, ખરા બપોરે આયા રૂ વેણી અને હવે મોજ કરવાની હે. બાજરીના રોટલા હે ની મને. ઈસાકા બોલાવો, ઈસાકા. એ વાત કહું.
હા.
અહીંયા આવત ખરી.
શું કહો છો, કહો.
આ મશરૂમ બશરૂમ અંદર જાય ચાલે?
મસૂરું બસુરું ના દા, હારા રોટલા બનાવવાના છે. મારે પાણી ભરવાનું હે, તમારે રોટલા બનાવવાના હે.
પણ મશરૂમ તો અંદર ધરમાં અને આ રોટલો બળે એનું શું કરવાનું?
એને ઉસકાવા રોટલા કરવા બેઠા છો તો બધું ખટક રાખવી પડે.
પેલો શીખવાડવું પડે તમારે.
તો પાણી ભરવા જ આવતું ને બેડા લઈને. શું કરવા રોટલા કરવા બેસી ગયા?
અરે વોઢા વોઢા ના કરો, અમે વોઢા બૈરા લાવશે રે.
થોડું પાણી નખાય, મસોરું ઉડાડો, કોકના ખવડાવીને મારી લાગશે મસોરું ને હસોરું.
એ તો મશરૂ જાય ને બધુંય જાય છે જે ભાવો ભાઈ.
ઈ પાણી ભરવા ગયા બેડા લઈને. ઈ ઓઢા જ છે ને તમારી ઘોડ.
એ આપણા જેવા છે ભયા. વાહ વાહ, એ લોટ ચીકવવાની મજા આવી હો. ઓહો હો હો. આવ એ રોટલો બનાવી આલુ છું પર ખા હો. હે એ ભાવલા, તું પાણી ભરતા.
ઈ ઓઢા ને તમે ઓઢા, એક રોટલા કરો ને એક પાણી ભરો.
બૈરા ઉપર સાપ ના મરાય ભયા. કોઈ બૈરા હોય નહીં ખાવાના, તો પાણી ભરી આલ. રોટલા બોટલા તો હું ઘરું બે ભયાની મોજ ચાલ. અને લોટ તો ચીકવાનું મારા બાપની શોખન. આયા આયા, તું અહીં બેસ, હું રોટલો ખડો પર ખા તું હો. ઓ આ લે, આટલો રોટલો તું ગઈ ગઈ ખાતી નહીં. હે વાઢા વાઢા ના કરશો યલા, વાઢા બૈરા લાવશે રે.
લાવશે રે. રમો બાબુ, મોઢા બૈરા લાવશે એમ રમો.
હે ધોળા ઘોળા નહીં મળે તો કાબરો બોબડા લાવશે રે. રામ રામ. અલ્યા પાણી લાયો?
તો રોટલા નહીં કરવા પડે તો તો.
બૈરા ઉપર ક્યાં સાપ મારેલી છે? હેડે પાણી ભરતાય. અલ્યા દાદી રહ્યો, પાણી ભરીને લાવે હેર્યો કે નહીં લાવતો?
એ કેલબો લઈને આવા, રોટલા કરે રે. બમફળ વાસીલું હે?
હેડ હેડ. એ પેલી તું તગડી મેલ, મેં તો તગડી મેલી. હેડ.
અલા બમફળ વાસીલું હે, પાણી નહીં આવ્યું.
બાબુ, તારા કોકો ખાવાનો, પણ આ તો હવે ઢીલો થયો.
તમાકુ પાણી વાંચીને આયેલા હે.
અલી અલી, એને કરી તું તો આ ખાવાય નહીં, હજી તો ખવાય નહીં. મોજ મોજ. હવે જો રોટલો ટીપુ ભયા અને થઈ ગયો હે ઢીલો ઢીલો.
હવે કાચી રોટલો તમને ખવડાવવાનો હે.
બાપો બાપો બાપો, હું રોટલો કરી દઉં પછી તું ખા હો. હો ઓય આવતી પેલો જા પાણી ભરીને આવે છે, થોડો વિડીયો લેતા તો.
કરે હોય હમણાં જો.
બાપો બાપો, તમારા મનમાં કે બૈરા ઉપર સાપ મારેલી, બૈરા જતા રહે ના રહ્યા, શું ખાશે એવું?
નહીં આવતું હોય.
બાપો બાપ, જો આ તો શીખું હું, પંચરિયું બનાવવાનું હે ને તે ગાડીના ટાયર ખોલવાનું. આયા તમે?
ઈ ટાયર જેવો રોટલો ના નાખતા, ના કે આ રોટલો ને રોટલો ભોડા પડ્યો હોય છે.
રેણે નતા ગયા? આયા આયા, પાણી લેતા હવે, આખો કેરબો લોટમાં નાખવાનો હે. બાપુ બાપુ, શું જોવો હો?
રોટલો.
હે?
રોટલો.
હું રોટલા કરી રહ્યો ને પછી તમે ખો. અલ્યા છોકરાને પછી હમણાં લેજે વિડીયો, હું રોટલા કરી રહ્યો પછી ખાય.
આ છોકરા.
આ ઈયાના છોકરા તાચી રહેજો, તાચી કોરો મોર રોટલા હાતુર.
તાર ભાઈને તેડી આવો બટા, તેડી આવો, તેડી આવો, ને કે આ તો જો પેટમાં દુખશે આવા જાડા. જો મિત્રો, આવા જાડા રોટલા ખાઈ કરી અને ખાઈ રહ્યા અને આ તો ઉભા રહો, બિદ્દન મેળ નહીં આવ્યો, તૂટી જાય રો. રોમ લીલો પેલો પોજરો ગડાવો, પસે પોજરામ પોપટ બોલે. તમે આવા આવા રોટલા પછકો.